જયા એકાદશીની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરમાં ધનની વર્ષા થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સાથે જ તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં જયા એકાદશીનું વિશેષ મહત્વ રહ્યું છે. મિત્રો, મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાની પણ પરંપરા છે. આ દિવસે અમુક નિયમોના પાલનથી વ્રત રાખવામાં આવે તો સાધકના જીવનમાંથી દરેક સમસ્યા છે એ દૂર થઈ જાય છે અને તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે જ વ્યક્તિએ જાણે અજાણે કરેલા પાપમાંથી પણ મુક્તિ મળી શકે છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીનું વ્રત રાખવાથી માનસિક ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારા જીવનમાં બધા જ સુખોનું આગમન થઈ શકે છે. અને સાથે જ અમુક શાક કે શાકભાજી આ દિવસે તમે ખાઈ લેશો તો મિત્રો, તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ મહિલા અને પુરુષ બંને રાખી શકે છે. મિત્રો, તેમજ અમે આ વિડીયોમાં એ પણ તમને જણાવશું કે જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી જયા એકાદશીના દિવસે આ એક ઉપાય કરશે તો એના ઘરમાં અપાર ધન આવશે. તેમજ આ દિવસે કઈ શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ, સાથે જ આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, ખાસ ઉપાયો પણ જાણીશું. સાથે જ જયા એકાદશીની વ્રત કથા પણ જાણીશું. તો મિત્રો, આજનો ખાસ વિડિયો જો તમે આખો જોઈ લેશો તો તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા માટે બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ વખતે જયા એકાદશીનું વ્રત આઠ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. જયા એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની પ્રત્યેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે.
બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, સૌ પ્રથમ આપણે જાણીએ જયા એકાદશીની પૂજા અને વિધિ. જયા એકાદશીના દિવસે માત્ર નિર્જળ અથવા તો જલીય પદાર્થો ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. જયા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી તીર્થના જળ કે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્ય અને તુલસીના છોડમાં જળ અર્પણ કર્યા પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ સામગ્રીઓથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાત્રે દીપ દાન કરવું જોઈએ. મિત્રો, આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક એટલે કે માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પણ પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત રીતે પૂજા કરવી જોઈએ. પછી ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ અને વ્રત કથા પણ સાંભળવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાનના આ ચરણોને સ્પર્શ કરીને જે કોઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂરી થાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. તેની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વૈવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, જયા એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પણ વ્રતધારીએ કોઈ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. મિત્રો, કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક જ સમય ભોજન લેવું જોઈએ. તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. મિત્રો, જયા એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે તેણે દશમના દિવસે પણ માંસ, લસણ, ડુંગળી કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. જયા એકાદશીના દિવસે લાકડીનું દાંતણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ જયા એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડવું એ વર્જિત માનવામાં આવે છે.
તમે લીંબુ અથવા તો જાંબુડાના પાન આગલા દિવસે તોડી લઈને તમે તેનાથી મોઢું સાફ કરી શકો છો. અને જો આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે બાર વખત પાણીથી કોગળા કરીને પોતાનું મુખ સાફ કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ જયા એકાદશીના વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચઢાવવામાં આવે છે. પણ મિત્રો, આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા જેવા કે કાજુ અને બદામનું સેવન પણ કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને અને પછી તુલસીના પાન અર્પણ કરીને ત્યારબાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. જયા એકાદશીની પૂજા કર્યા પછી વિષ્ણુ કે શ્રીકૃષ્ણના મંદિરમાં દર્શન કરો અને પછી શ્રદ્ધા પ્રમાણે અનાજ અથવા કપડાનું દાન કરો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણે થયેલી ભૂલો માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવો અને શ્રદ્ધા અનુસાર દાન કરીને વિદાય આપો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે જયા એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જયા એકાદશીના દિવસે બપોરના સમયે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં રહેવું જોઈએ. જયા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ અને આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરાય. જયા એકાદશીના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરમાં અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. તેથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે.
આટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે અને ક્યારે પણ ન કરવું જોઈએ. તેમજ તેમને માન સન્માન પણ આપવું જોઈએ. તેમજ મિત્રો, જયા એકાદશીના દિવસે તુલસી માતાના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ ન તોડવા જોઈએ. તેની પાછળની માન્યતા એવી છે કે એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. હવે મિત્રો, જયા એકાદશીના દિવસે શું કરવું જોઈએ તેના વિશે પણ જાણીએ. અને મિત્રો, ભગવાન વિષ્ણુને આ દિવસે ક્યાં ભોગ અર્પણ કરવા તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોને અધૂરો છોડવાની ભૂલ ન કરતા અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો. તો મિત્રો, જયા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને જયા એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મિત્રો, જયા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ હોય છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના છોડને અર્પણ કરો અને તેની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યવહારિક જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે. વહેલા લગ્ન માટેની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. નોકરી અને ધંધામાં સફળતા માટે જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેની વાટથી નવમુખીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવું બધા જ લોકો ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કેસર નાખીને તેનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરજો અને દાન પુણ્ય પણ કરજો. તેમજ મિત્રો, સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરજો. જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે.
તેમજ આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો. પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હોવ તો તમે ફળ આહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તેમજ મિત્રો, જયા એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આવું કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા તમારા ઉપર વરસે છે તેમજ ભવિષ્યમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમારા જીવનમાં અમુક એવી વસ્તુ તમને નડતરૂપ હોય તો મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. તેનાથી બધી જ મુશ્કેલીઓમાંથી તમને છુટકારો મળે છે. જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય તો જયા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ. તેની સાથે જ વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલ પણ અર્પણ કરવા જોઈએ. મિત્રો, આ માસમાં તુલસી માતાની પૂજા કરવાનું વિધાન છે અને તેનું ખાસ મહત્વ પણ છે. આથી જયા એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય પણ ધનની કમી નથી થઈ શકતી અને તેના જીવનમાંથી બધા પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, પદ્મ પુરાણ પ્રમાણે એકાદશીમાં ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું પણ મહત્વ છે. આ તિથિએ પૂજા પાઠની સાથે જ જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. કોઈ મંદિરમાં પૂજન અને સામગ્રી અર્પણ કરો. ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુ આ જયા એકાદશીના દિવસે ભૂલથી પણ ક્રોધિત ન થાય તેના માટે તમે આ દિવસે આ ભૂલોને ભૂલથી પણ ન કરતા. જેમ કે મિત્રો, જયા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનને જો પ્રસન્ન રાખવા હોય તો તમારે બપોરના સમયે ન સૂવું જોઈએ અને ભજન કીર્તન કરવું જોઈએ. તેનાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધનનો લાભ થાય છે. આથી જયા એકાદશીના દિવસે બપોરના સમયે સૂવું એ અશુભ અને ભગવાનનો અનાદર માનવામાં આવે છે. આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર જયા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ કરવામાં આવી છે.
આ દિવસે તામસિક ખોરાક જેમ કે માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ બધી વસ્તુઓનું સેવન જયા એકાદશીના દિવસે કરશો તો વિષ્ણુ ભગવાન તમારી ઉપર ક્રોધિત થઈ જશે અને સાથે લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત નહીં થાય. તેમજ મિત્રો, આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ. આ દિવસે ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તિનો ભાવ રાખવો જોઈએ, ત્યારે જ તમારી પૂજા સાર્થક બનશે. તેની સાથે આજે ભૂલથી પણ તુલસીના પાન ન તોડશો, કારણ કે વિષ્ણુ ભગવાનને તુલસી અત્યંત પ્રિય છે. તો જયા એકાદશી ઉપર તમારે આટલી વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આ દિવસે પીળા વસ્ત્રો, મોરલી, ધન, ઘઉં, બાજરો, અડદ, શેરડી, મોસમી ફળ, કેસર, હળદર, મોરપીંછ અને શંખ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ દાન કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ વાત ત્રીજા માણસને ખબર પડવા દેવી ન જોઈએ. બની શકે તો છુપી રીતે આ દાન રાખવું જોઈએ. જયા એકાદશીના દિવસે આ વસ્તુઓ ભગવાન વિષ્ણુ અને ચઢાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ અર્પિત કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા પંચામૃત વિના અધૂરી માનવામાં આવે છે. તેથી જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાનું ન ભૂલશો. પંચામૃત દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. તમે ઈચ્છો તો પંચામૃતમાં ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. મિત્રો, તમે જયા એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચઢાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. તે ઉપરાંત જયા એકાદશીના દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પણ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વ હોય છે. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી આ જયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેળા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચઢાવવાથી ગુરુદોષ પણ દૂર થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ જયા એકાદશીના દિવસે તમારે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જેથી કરીને તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. મિત્રો, જયા એકાદશીના દિવસે સવારના પહોરમાં તમારે પહેલી રોટલી ગાય માટે બનાવવાની છે.
તેમજ તે રોટલીમાં હળદર અને ગોળ નાખીને ગાયને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. જયા એકાદશીના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી આ કાર્યને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે જયા એકાદશીની વ્રત કથા સાંભળીએ, જે સાંભળવા માત્રથી અગણિત પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકવાર દેવતાઓના રાજા ઇન્દ્ર નંદનવનમાં ફરી રહ્યા હતા. ગંધર્વો ગાયન ગાતા હતા અને ગંધર્વ કન્યાઓ નાચતી હતી. ત્યાં પુષ્પાવતી નામની એક ગંધર્વ કન્યાએ માલ્યવાન નામના ગંધર્વને જોયો અને તેના પ્રત્યે આકર્ષાઈ ગઈ અને તેને પોતાના હાવભાવથી આકર્ષવાનો પ્રયાસ કરવા લાગી. માલ્યવન પણ તે ગંધર્વ કન્યા પર મોહિત થઈ ગયો અને તેના ગાયનના સૂર અને લય ભૂલી ગયો. તેના કારણે સંગીતનો લય તૂટી ગયો અને સંગીતના કાર્યક્રમમાં ભંગ પડ્યો. સભામાં હાજર દેવતાઓને આ અયોગ્ય લાગ્યું. આ જોઈને ઇન્દ્રદેવ પણ ક્રોધિત થઈ ગયા. ક્રોધમાં આવીને ઇન્દ્રએ પુષ્પાવતી અને માલ્યવનને શ્રાપ આપ્યો, માલ્યવાન અને પુષ્પાવતી, તમે સંગીત પ્રથાને અશુદ્ધ કરી છે. તમે દેવી સરસ્વતીનું અપમાન કર્યું છે. તેથી તમારે નશ્વર લોકમાં જવું પડશે. તમારે એક રાક્ષસ અને અનુશાસનહીન વ્યક્તિની જેમ તમારું જીવન જીવવું પડશે. ઇન્દ્રદેવનો શ્રાપ સાંભળીને બંને ખૂબ જ દુઃખી થયા અને હિમાલયના પર્વતો પર દુઃખી જીવન જીવવા લાગ્યા. એક દિવસ માલ્યવનની પત્નીને કહ્યું, પિશાચ બનીને જન્મ લેવા કરતા નરકની પીડા સહન કરવી વધુ સારી છે. ભગવાનની કૃપાથી માઘ મહિનાના શુક્લ પક્ષમાં જયા એકાદશીના દિવસે બંનેએ કંઈ ખાધું નહીં. આ દિવસ તેમણે ફક્ત ફળો અને ફૂલો ખાઈને વિતાવ્યો અને પીપળાના ઝાડ નીચે આરામ કર્યો. બીજા દિવસે ભગવાનની કૃપાથી તેઓ ભૂત સ્વરૂપથી મુક્ત થયા અને ફરી એકવાર ખૂબ જ સુંદર અપ્સરા અને ગંધર્વનું રૂપ ધારણ કરી અને સુંદર વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ થઈને બંને સ્વર્ગમાં ગયા. માલ્યવન બોલ્યો, હે દેવોના રાજા ઇન્દ્ર, શ્રી હરિની કૃપાથી અને જયા એકાદશીના ઉપવાસના પુણ્યથી અમે ભૂત લોકમાંથી મુક્ત થયા છીએ. ત્યારે ઇન્દ્ર બોલ્યા, હે માલ્યવન, એકાદશીનું વ્રત રાખીને અને ભગવાન શ્રી હરિની કૃપાથી તમે લોકો ભૂત લોકનો ત્યાગ કરીને શુદ્ધ થયા છો. તેથી જ તમે પૂજ્ય છો, કારણ કે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના ભક્તો અમારા દેવતાઓ દ્વારા પૂજનીય છે.
તેથી હવે તમે દેવલોકમાં સુખેથી નિવાસ કરી શકો છો. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ વ્રત પૂરી ભક્તિ સાથે રાખે છે તેને ભૂતપ્રેત અને પિશાચ યોનિની યાતનાઓ ભોગવવી પડતી નથી. તે સાથે જ પૌરાણિક માન્યતાઓ અનુસાર જયા એકાદશીનું વ્રત કરવાથી જેટલું પુણ્ય કન્યાદાન, હજારો વર્ષની તપસ્યા અને સ્વર્ણદાન કરવાથી મળે છે, તેનાથી વધુ ફળ આ વ્રત કરવાથી મળે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.